આજે અમે વડોદરાથી છાનીથી રાધાબેનને અમને અહીંયા આગળ આવવાનો મોકો આપ્યો. ગીતા સાગરને અમને નિઃશુલ્ક બસ મોકલી અને અમે પહેલા ગળતેશ્વર ગયા, ગળતેશ્વર સ્નાન કરી શંકર ભગવાનના દર્શન કર્યા અને અહીંયા આગળ અમે બોરડી ગામે ગીતા સાગરના આશ્રમે આવ્યા અને ભોજનશાળા જોઈ, ગૌશાળા જોઈ અને સરસ એવો દર્શનનો અમને લાભ મળ્યો અને બધાએ ભોજનની પ્રસાદી લીધી અને એવો ભજનનો આનંદ માણી આજે અમને ખૂબ આનંદ થયો છે.
અમે સેવાસીથી રાધેશ્યામ મંડળ અને નવયુગ મંડળ આવ્યા છે. અમને શિવાની બેને અહીંયા લાયા છે. અમે બાકે બિહારીના દર્શન કર્યા, આયા ડાકોરમાં દર્શન કર્યા અને જમ્યા અને જમીને હવે અમે ભજન કરવાના છે. અમને અહીંયાથી ખૂબ ખૂબ આનંદ થયો છે.
અમે સેવાસી બરોડાથી નવયુગ મંડળ લઈને આવ્યા છે. અમે અહીંયાથી પહેલા ડાકોર ગયા, ડાકોર દર્શન કર્યા, ત્યાંથી આવ્યા બાકે બિહારી, ત્યાં અમે ગૌશાળા જોઈ, હવે ભજન પ્રસાદ લીધો. રાધે રાધે.